આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ અને ડભોઈ તાલુકાના કાનૂની સેવા સમિતિના ઉપક્રમે જ વર્ષ બે હજાર ચોવીસની પ્રથમ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે જ કાનૂની શિક્ષણ શિબિર પણ યોજાઈ. ડભોઈ સિવિલ કોર્ટ ખાતે જ યોજાયેલી આ શિબિરમાં ડભોઈના સિવિલ કોર્ટના જજ અને સેશન્સ કોર્ટના જજ ખાસ ઉપસ્થિત રહ્યા અને માર્ગદર્શન પણ આપ્યું. સાથે જ સિવિલ કોર્ટના જજ શ્રીમતી નીતાબેન ચોકસી, સિવિલ જજ કૃષ્ણા ખન્ના, એડિશનલ એન્ડ ડિસ્ટ્રિક્ટ સેશન્સ જજ એચ જી વાઘેલા ખાસ ઉપસ્થિત રહ્યા. આ બાર ડભોઈ બાર એસોસિએશનના પ્રમુખ, મંત્રી સહિત તમામ વકીલોની હાજરીમાં શિબિર અને લોક અદાલત યોજાઈ, જેમાં સિવિલ કોર્ટમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટના આઠસો જેટલા કેસો પણ મૂકવામાં આવ્યા હતા. મોટાભાગના કેસોનો નિકાલ થયો હતો.
સીડી સાહેબ, સીડી કોર્ટ શ્રી ચોકસી સાહેબ,
વાઘેલા સાહેબને વિનંતી કરીશ કે તેઓ ઉઠે.
અને એના સાથે હું પણ આપ સૌને લોક અદાલતની શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.
બીજા ત્રણસો એંસીની ઉપર.
આપણે સૌ પ્રથમવાર મોટા પાયે આયોજન થતું હતું. કદાચ તમને લોકોને યાદ હશે, એટીઝમાં અને આજે બે હજાર ચોવીસની પ્રથમ રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજન નાલસા અને સાલસાના નિર્દેશ મુજબ કરવામાં આવેલ છે અને પૂરા ભારત વર્ષમાં એકી સાથે બધા રાજ્યમાં આનું આયોજન થઈ રહ્યું છે. લોક અદાલતથી આપ સૌ માહિતગાર છો.
તેમજ જીએમએફસી ખન્ના સાહેબની કોર્ટનું છસો ને અડતાલીસ કેસ છે, તેનો નિકાલ છે. તેમાં સિવિલ અઢાર કેસો છે. તેમજ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન કોર્ટ વાઘેલા સાહેબની કોર્ટમાં અઠ્યાવીસ જેટલા કેસો લોક અદાલતમાં મૂકવામાં આવેલા છે. તેમાંથી વીસથી પચીસ કેસનો નિકાલ આજે થશે. ડભોઈ તાલુકા લીગલ સમિતિ દ્વારા આ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલું છે. બે હજાર ચોવીસની લોક અદાલત છે. આપણો ડભોઈ તાલુકો છે તે Vadodara જિલ્લામાં સૌથી મોટો તાલુકો છે અને અહીંયાથી સૌથી વધુ કેસોનો નિકાલ થાય તેવા દરેક લોક અદાલતમાં લાભાર્થીઓ તેનો પ્રયાસ કરે, વકીલ મિત્રો પ્રયાસ કરે અને કોર્ટ દ્વારા પણ આ પ્રયાસ કરવામાં આવેલો છે કે ઝડપી નિકાલ સમાધાન સ્વરૂપે થાય. જેથી સાહેબે કહ્યું કે બંને પક્ષે જીતનું સ્વરૂપ મળે તે બદલ આ લોક અદાલત માત્ર ઉપસ્થિત થયેલા તમામ લાભાર્થીઓ તથા વકીલ મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
ખરું. નેશનલ લોક અદાલત બે હજાર ચોવીસની પ્રથમ આજરોજ ડભોઈ બાર એસોસિએશન ડભોઈ કોર્ટમાં મળી રહી છે અને તેમાં ચોકસી સાહેબની કોર્ટમાં ત્રણસો કેસો મૂકવામાં આવેલા છે અને લગભગ બધા કેસો સફળ થાય એવી આપણે આશા રાખીએ.
ખન્ના સાહેબની કોર્ટમાંથી છસો અડતાલીસ કેસો મૂકવામાં આવેલા છે અને તે કેસોમાં પણ બધામાં સફળતા મળે અને પક્ષકારો પોતાનો ન્યાય લઈને ઘેર જાય એવી આશા રાખીએ છીએ. અને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અઠ્ઠાવીસ કેસ મૂકવામાં આવેલા છે અને બીજા ચાલુમાં મૂકવાની શક્યતા છે. એ બધા જ કેસોનો નિકાલ થાય અને પક્ષકારો શાંતિથી એમના પ્રશ્નોનો ઉકેલ લાવીને ઘરે જાય એવી આશા રાખીએ છીએ. અને આ લોક અદાલતમાં જેનો જેનો સાથ અને સહકાર મળ્યો છે એ બધાનો અમે આભાર માનીએ છીએ. ખાસ કરીને પક્ષકારોનો આભાર માનીએ છીએ કે આટલા બધા પક્ષકારો આજની લોક અદાલતમાં હાજર રહેલા છે અને પોતાનો કેસનું સમાધાન કરીને ઘરે જશે. જય હિન્દ, જય ભારત.